સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા કામરેજ ચાર રસ્તા ખાતે તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. આગામી સમયમાં પંદર ઓગસ્ટ આવી રહી છે ત્યારે હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે સુરત જિલ્લામાં પોલીસ દ્વારા લોકોને તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. ભારતની આઝાદીનો મહાપર્વ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ આવી રહ્યો છે ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કામરેજ ચોકડી પાસે સ્થાનિક લોકો માટે અને અવરજવર કરનાર લોકોની સાથે રહી ભારતનો તિરંગા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. સુરત જિલ્લા પોલીસના તમામે તમામ પોલીસ સ્ટેશનો ખાતે દરરોજ આ પ્રકારના કાર્યક્રમ યોજી લોકોને દેશભક્તિ અને તિરંગાનો મહત્વ સાથે મળી ઉજવી, સાથે સમજી દેશભક્તિનો, રાષ્ટ્રભક્તિના માટે એક આહુતિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવનાર છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને આવનારા દિવસોમાં પંદરમી ઓગસ્ટ સુધી આઝાદીના મહાપર્વને ઉજવવા માટે આપણે સહુ સાથે મળી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણાથી થતા તન મન ધન પ્રયત્નો કરીશું તેવું સુરત જિલ્લા પોલીસ વડા શ્રી હિતેશ જોયસર સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
ભારતની આઝાદીનું મહાપર્વ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના આવી રહ્યું છે ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કામરેજ ચોકડી ખાતે અહીં ના લોકો માટે અને પસાર થતા લોકોની સાથે રહી અને તિરંગા વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવેલું. સુરત જિલ્લા પોલીસના તમામે તમામ પોલીસ સ્ટેશનો ખાતે હવેથી દરરોજ આવા પ્રકારના કાર્યક્રમ યોજી અને લોકોને દેશભક્તિ અને તિરંગાનું એક મહાત્મ્ય સાથે ઉજવી, સાથે સમજી અને રાષ્ટ્રભક્તિ માટે એક આહુતિ આપવાનું કાર્યક્રમ કરવામાં આવનાર છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ભાગ લીધેલ છે અને આવનારા દિવસોમાં પંદરમી ઓગસ્ટ સુધી આઝાદીના મહાપર્વને ઉજવવા માટે આપણે સૌ સાથે મળી અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપણાથી થતા તેટલા તન, મન અને ધનથી પ્રયત્ન કરીશું. ધન્યવાદ.